દોસ્તો, હું છું વિપુલ આહિર. દોસ્તો, હાલ આપણે ઓનલાઈન પ્રક્રિયા ચાલી રહી છે, તેમાં થોડી એવી મારે માહિતી આપવી છે. દોસ્તો, ઘણા જગ્યાએ તે ફોન આવે છે, ઘણી જગ્યાએ તે ફરિયાદો પણ આવે છે. દોસ્તો, જે આપણા ગામના પીસીઆઈ દ્વારા ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવે છે, તેમાં દોસ્તો ઘણી પાસેથી પૈસા લેવામાં આવે છે. ક્યાંય 100 રૂપિયા, ક્યાંય 50 રૂપિયા, ક્યાંય 150 રૂપિયા, આવો એક ફંડ ઉઘરાવવામાં આવી રહ્યો છે. દોસ્તો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ચોખ્ખું કીધેલું છે કે દોસ્તો, ક્યાંય એક પણ રૂપિયો દેવાનો નથી, વિના મૂલ્યે આ પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. દોસ્તો, તો ઘણી જગ્યાએ પૈસા લેવામાં આવે છે, એ સદંતર ખોટું છે, એ બંધ થવું જોઈએ. અને ખેડૂત મિત્રોને પણ કહું છું, એક રૂપિયો આપવાનો નથી. જે આપની 7/12 8, આધાર કાર્ડ, પાસબુક એની ઝેરોક્સ કરવા પૂરતું એ કશું થોડું ઘણું આપવું પડે તો એ જુદી વસ્તુ છે દોસ્તો. પણ ક્યાંક ના ક્યાંક 100 રૂપિયા, 150 રૂપિયા એ ખોટું છે દોસ્તો, એ બંધ થવું જોઈએ. અને બંધ ન થાય તો ટીડીઓ શ્રી દ્વારા જે પણ માહિતી છે ટીડીઓશ્રીને જાણ કરવામાં આવે. અને બીજું દોસ્તો, મંત્રી દ્વારા ક્યાંક ના ક્યાંક ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. મંત્રી ઘણી જગ્યાએ ઘણા બધા એવા પ્રશ્નો છે દોસ્તો કે મંત્રી એમ કહે છે કે તાલુકા પંચાયતે આવો, મામલતદાર કચેરીએ આવો કે ગ્રામ પંચાયતે આવો. ઘણી જગ્યાએ એવું કહે છે કે ફલાણી ઓફિસે આવો, ઓલી ઓફિસે આવો. દોસ્તો, ઘણા ખેડૂતોએ ઓફિસો જોઈ પણ ના હોય. તમે એક નિર્ધારિત સમય રાખો કે અમારે મામલતદાર કચેરી આવવાનું કે તાલુકા પંચાયતે આવવાનું કે ગામ પંચાયતે આવવાનું. દોસ્તો, આ ખાસ એક નોંધજો દોસ્તો કે ક્યાંય તમારી પાછળ પાછળ ખેડૂતો ધોયડા ના રાખે. ખરેખર તમારે પણ વિચારવું જોઈએ, તમે પણ એક ખેડૂતના દીકરા છો, તમારે સપોર્ટ કરવો જોઈએ. અને એને બદલે ઘણી જગ્યાએ એવા પણ પ્રશ્નો છે કે મંત્રી દ્વારા ગામમાં જ્યારે પણ તમે દાખલો કઢાવવા જાવ ને ત્યારે તમારી પાસેથી પહેલા વેરો ઉઘરાવવામાં આવે. દોસ્તો, વેરો અને ઓનલાઈન જે દાખલો છે એને કોઈ જાતનું નિસ્બત નથી. દોસ્તો, મેં 2-3 જગ્યાએ પૂછાવ્યું તો ક્યાંય પણ ગુજરાત સરકારનો એવો પરિપત્ર નથી કે દાખલો કાઢવા માટે ફરજિયાત વેરો હોય. હા, સ્વાભાવિક છે દોસ્તો, વેરો આપને ભરવો જ જોઈએ, એમાં મારો ખોટું નથી દોસ્તો, એ આપને આજ ને તો કાલે વેરો ભરવો જોઈએ. પણ દોસ્તો, એવા ક્યાંય પણ કોઈ મંત્રી દ્વારા આવું કહેતા હોય કે તો જ અમે તમને દાખલો કાઢી દેવું, તો એ સદંતર ખોટું છે, એનો હું વિરોધ કરું છું. આવું કોઈ પણ મંત્રી દ્વારા આવા કોઈને ભરમાવવામાં ના આવે દોસ્તો. અને ખાસ તમને બધાને નમ્ર વિનંતી છે કે જે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયાને બંધ કરો.
નકર અન્યથા અમારે ટીડીઓ સાહેબ પાસે કે અથવા તમારા વિશે ક્યાંય પણ જવું પડે. એથી મહેરબાની કરીને આ જે પ્રક્રિયા તમે અપનાવી રહ્યા છો તે પ્રક્રિયાને બંધ કરો. જય હિન્દ, જય કિસાન.